સ્વાગત છે દોસ્તો તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. wrightanswer N M M S બે હજાર પચીસની તમને ફૂલ જોશમાં તૈયારી કરાઈ રહ્યું છે. બૌદ્ધિક યોગ્યતા કસોટીની આપણે તૈયારી કરી રહ્યા છીએ, ટેસ્ટ નંબર સાત. આજનો ટોપિક છે દોસ્તો તાર્કિક ક્રમ, એટલે કે લોજિકલી ક્રમની વાત કરવામાં આવે છે. સોળ બે બે હજાર પચીસની આપણી એક્ઝામ છે, આપણને ખબર છે દસ માર્ક્સની આપણી ટેસ્ટ છે. તો નોટ અને પેન લઈને જોડે બેસી જાઓ. તમને અહીંયા સમજણ સાથે જવાબ આપવામાં આવશે. તમે તમારા જવાબ કમેન્ટ બોક્સમાં લખતા રહેજો અથવા તમારી નોટમાં લખતા રહેજો અને છેલ્લે દસમાં તમારા કેટલા સાચા પડ્યા એ જણાવવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે ઝડપથી જઈએ આપ દોસ્તો. એ પહેલા ખાસ વસ્તુ, બબલુભાઈ જો રમતા રમતા પરીક્ષા પાસ કરી રહ્યા છે, તમારે પણ જો બબલુભાઈની જેમ રમતા રમતા પરીક્ષા પાસ કરવી હોય તો ખાસ વસ્તુ યાદ રાખજો કે તમારા મોબાઈલમાં દોસ્તો એક વસ્તુ ખાસ વસ્તુ ગાઈડ એપ હોવી જોઈએ. જે પણ બાળકોના મોબાઈલમાં ગાઈડ એપ હશે એમને કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે એમને N M M S નો સ્પેશિયલ આપણે વિભાગ આપેલો છે અને ધોરણ આઠનું સંપૂર્ણ સાહિત્ય એમને સંપૂર્ણ રીતે મફત આપવામાં આવેલું છે દોસ્તો. બીજી વસ્તુ કે ગાઈડ એપ્લિકેશનનો લોગો દોસ્તો આ રીતે છે, તો તમારે પ્લે સ્ટોરમાં જઈને G U I D guide application લખશો તો તમને આ ટાઈપનો લોગો મળશે અને તમે ઇન્સ્ટોલ કરી દેજો તમારા એપમાં, મોબાઈલમાં. તો આ ઇન્સ્ટોલ થશે તમારા જોડે. આ વસ્તુ તમે જ્યાં સુધી ભણશો ત્યાં સુધી તમારા કામમાં આવવાની છે. જે પણ મિત્રો નવા છે ચેનલ પર તેને ચેનલને સબસ્ક્રાઇબ કરીને, વિડીયોને લાઇક કરીને, કમેન્ટ કરીને શેર કરવાનું ભૂલવાનું નથી. કમેન્ટમાં શું લખવાનું છે દોસ્તો? યસ સર લખવાનું છે અથવા તમારું નામ લખીને જણાવવાનું છે. તમે યસ સર લખશો દોસ્તો એટલે તમે ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે અને તમે તમારી હાજરી પણ પુરાવી દેશો. તો ચલો ત્યારે ઝડપથી જઈએ આજના વિડીયો તરફ દોસ્તો. પ્રશ્ન નંબર પહેલો છે દોસ્તો, આની અંદર તમારે શું કરવાનું છે? તો તાર્કિક ક્રમમાં દોસ્તો વસ્તુ યાદ રાખવાની છે કે આ પ્રશ્નો જ્યારે તમને આ વસ્તુ આવે કે ભાઈ પાઠ, શબ્દ આવે તો તમને ચાર પાંચ ઓપ્શન આપેલા હશે. હવે એમાં શું કરવાનું છે કે અહીંયા તમને એ વસ્તુ તમારે એ વખતે ખાસ જોવાની કે રકમમાં શું લખેલું છે. જો અહીંયા આપણે એનો ઉલ્લેખ કર્યો છે કે ચડતા ક્રમમાં તાર્કિક શબ્દનો શું છે કે અમુક શબ્દોના જૂથ કે જે કોઈ ચોક્કસ સંબંધ ધરાવતા હોય, એકબીજા સાથે જોડાયેલા હોય અને જે સંબંધ આપણે ઓળખીએ અને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવવાના હોય. જો અહીંયા કે આ શબ્દ ક્યાંક ને ક્યાંક બીજા સાથે સંબંધ ધરાવે છે. હવે આની અંદર આપણે તાર્કિક ક્રમમાં ચડતા ક્રમમાં જવાનું છે. ચડતા ક્રમમાં એટલે આપણને ખબર છે કે ચડવાનું હોય એટલે પહેલા નાનું, પછી મોટું, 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 એ રીતે આપણે જઈએ છીએ. ચલો ત્યારે સૌથી પહેલા નાનું આમાં શું આવશે આપણે જોઈ લઈએ. સૌથી નાનામાં નાનું આવે શબ્દ, તો શબ્દને આપણે એક નંબર આપીશું. પછી આવશે વાક્ય, વાક્યને આપણે બે નંબર આપીશું. પછી નંબર ત્રણ નંબરમાં આવશે ફકરો, પછી આવશે પાઠ અને છેલ્લે આવશે પુસ્તક. તો આપણો ક્રમ બનશે બે બે, આપણો ક્રમ બનશે આપણે લખી દઈએ બે. ચલો બે ક્યાં છે? આવી રહ્યા. પછી એના પછી આવશે ત્રણ, બે ત્રણ. તો ચલો આ બંને રહ્યા બે ત્રણ. પછી ત્રીજા નંબરમાં શું છે? ફકરો, બે ત્રણ પાંચ. તો આપણો જવાબ બનશે બી, બે ત્રણ પાંચ એક ચાર. આ ક્રમશમાં આપણે આગળ જવાનું છે. ચલો ત્યારે આગળ જઈએ ફટાફટ. એ પહેલા દોસ્તો વાત કરતા હતા આપણે બીજા નંબરના પ્રશ્નની કે કોલ લેટર, આવેદન, વિજ્ઞાપન, રૂબરૂ સમાલાપ અને નિમણૂક આદેશ. અહીંયા પણ દોસ્તો ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. તો સૌથી પહેલા શું આવે? તો સૌથી પહેલા દોસ્તો આવે વિજ્ઞાપન. સૌથી પહેલા વિજ્ઞાપન આવે. કોઈ પણ નોકરીની જાહેરાત હોય તો પેપરમાં એની એડ આવે, એટલે વિજ્ઞાપન આ પહેલો નંબર બનશે. પછી શું આવે? પછી આવે કોલ લેટર. વિજ્ઞાપન પછી આપણે કોલ લેટર આવે. કોલ લેટર આવે એટલે બીજો નંબર બનશે. એના પછી ત્રીજું નંબર આવેદન, આવેદન કરીએ. પછી આવે નિમણૂક, હુકમ થાય દોસ્તો. પછી નિમણૂક, તો છેલ્લે રૂબરૂ સમાલાપ એટલે કે ઇન્ટરવ્યુ. તો આ રીતે ક્રમશઃ આપણે જોવા જઈએ તો ત્રણ બે સોરી ત્રણ એક બે, ત્રણ એક બે અને પાંચ અને ચાર. તો આ ક્રમશમાં જોવા જઈએ તો આપણો બનશે સી, ત્રણ એક બે પાંચ ચાર. તો આનો જવાબ આવશે સી. ચલો ત્રીજો પ્રશ્ન, લાકડું, પુસ્તક, કારખાનું, કાગળ છાપવું. તો સૌપ્રથમ શું આવે ચડતા ક્રમમાં? નીચેથી આપણે શરૂઆત કરીએ તો સૌપ્રથમ લાકડું આવે એટલે આપણે એને એક નંબર આપીશું. ત્યારબાદ લાકડાનો કાગળ બને એટલે આને બે નંબર આપીશું. ત્યારબાદ કાગળમાંથી પુસ્તક છપાય એટલે આપણે ત્રણ નંબર આપીશું. છપાય સોરી કારખાનામાં જાય, બરાબર. સૌપ્રથમ લાકડું, લાકડું આ લાકડું છે, આ લાકડું એક નંબર, ત્યારબાદ કારખાનામાં જાય બે નંબર, કારખાનામાંથી કાગળ બને ત્રણ નંબર, પછી એ છપાય એટલે ચાર નંબર અને એનું છેલ્લે પુસ્તક બને એટલે પાંચ નંબર. તો જો આ એક નંબર આ રીતે ક્રમમાં આપણે જો ગોઠવીશું તો કયો ક્રમ બને છે? તો એમાં ક્રમ બને છે એક નંબર, એ બને છે એક ત્રણ ચાર પાંચ બે. તો જવાબ આવશે એ. ચલો આગળનો પ્રશ્ન જોઈએ, મેયર, સરપંચ, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિ. તો આમાં સૌથી પહેલા શું આવશે? નીચે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે તો સૌથી નીચે આવશે સરપંચ, એક નંબર આઈસી આવશે, પછી આવશે મેયર, પછી ત્રીજા નંબરમાં બનશે મુખ્યમંત્રી, ચોથા નંબરમાં બનશે પ્રધાનમંત્રી અને પાંચમા નંબરમાં બનશે રાષ્ટ્રપતિ. હવે આ રીતે આપણે ક્રમમાં આપણે ગોઠવવા જઈએ તો પહેલો બે બને છે, તો પહેલો બે, પછી બને છે એક બે એક, પછી ત્રીજા નંબરમાં ત્રણ બે એક ત્રણ, ચોથા નંબરમાં ચાર અને પાંચ. તો આનો જવાબ આવે છે બી, બે એક ત્રણ ચાર પાંચ. આગળ જોઈએ, અહીંયા પણ ચડતા ક્રમમાં છે તો સૌથી નાનામાં નાનો એકમ કયો છે? તો સૌથી નાનામાં નાનો એકમ મિલીલીટર, બીજો મિલીમીટર આવશે, બીજો આવશે દોસ્તો સેન્ટીમીટર બે નંબરમાં, ત્રણ નંબરમાં આવશે ફૂટ, ચાર નંબરમાં આવશે મીટર અને પાંચ નંબરમાં આવશે, ચાર નંબરમાં મીટર અને પાંચ નંબરમાં આવશે કિલોમીટર. આ ક્રમ આપણે ગોઠવતા જઈએ તો અહીંયા જુઓ દોસ્તો સી ક્રમ બને છે બે ચાર પાંચ એક ત્રણ. આગળ જોઈએ ક્વિન્ટલ. હવે અહીંયા આપણે બીજા પાંચ પ્રશ્નો ઉતરતા ક્રમના લઈ લઈએ એટલે બંને પ્રેક્ટિસ થઈ જાય તમારે. હવે ઉતરતા ક્રમની વાત છે એટલે આપણે ઉતરતાની વાત કરીએ તો પહેલા જ મોટું, નાનું, નાનું, નાનું એ રીતે આપણે જઈએ તો પહેલા ક્વિન્ટલ આવશે, આની અંદર મોટામાં મોટામાં પહેલા ટન આવશે, એક નંબર અહીંયા બનશે, બે નંબર ક્વિન્ટલ બનશે, ત્રણ નંબર કિલોગ્રામ બનશે, ચાર નંબર ગ્રામ અને પાંચ નંબર મિલીગ્રામ. આ ક્રમ આપણે જોઈએ તો આ ક્રમ બને છે આપણો સીમાં બને છે. ચલો આગળનો પ્રશ્ન જોઈએ, પુત્ર, દાદા, પિતા, પૌત્ર, પરદાદા. તો સૌથી ઉતરતા ક્રમમાં ઉપર સૌથી મોટા આવશે પરદાદા એટલે એક નંબર, બીજો નંબર દાદા આવશે, ત્રીજો નંબર પિતા, ચોથો નંબરમાં બનશે પુત્ર અને પાંચમા નંબરમાં પૌત્ર. જો આ ક્રમ આપણે જોતા જઈએ તો આ ક્રમની અંદર આપણે ગોઠવીએ તો પાંચ નંબર પહેલું છે, પછી બીજા નંબરમાં છે બે નંબર, ત્રીજા નંબરમાં છે ત્રણ નંબર, તો ડી જવાબ આપણો બને છે. ચલો ત્યારે આઠમા નંબરનો પ્રશ્ન જોઈએ, ગામ, દેશ, તાલુકો, રાજ્ય, જિલ્લો. તો આપણને ખબર છે કે નાનામાં નાનું ગામ, ગામથી બને તાલુકો, તાલુકાથી બને જિલ્લો, જિલ્લાઓથી બને રાજ્ય અને રાજ્યથી બને દેશ. તો આ ક્રમ પ્રમાણે આપણે જોવા જઈએ તો આ ક્રમમાં કયું સેટ થાય છે દોસ્તો? ગામ તો પહેલું જુઓ, ગામ તે એની વાત કરીએ આપણે તો ગામ, દેશ, તાલુકો, જિલ્લો. તો આમાં આપણો જવાબ બી સેટ થાય છે, બે ચાર પાંચ ત્રણ એક. ચલો ત્યારે આગળ જઈએ નવમા નંબરના પ્રશ્ન પર. હજાર, લાખ, કરોડ, દસ લાખ. હવે આ સંખ્યાની વાત છે તો મોટામાં મોટી સંખ્યા કઈ? તો ભાઈ કરોડ, એટલે એક કરોડ એ મોટામાં મોટી સંખ્યા બનશે એક. એના પછી દસ લાખ આવશે, પછી લાખ આવશે, પછી દસ હજાર આવશે અને પછી આવશે હજાર. તો આ ક્રમ ગોઠવવા જઈએ તો આ ક્રમની અંદર આપણો સી જવાબ બેસે છે, સી જવાબ સાચો જવાબ બને છે. ચલો વૃદ્ધ, બાળક, કુમાર, યુવાન અને શિશુ. તો સૌથી વધારેમાં વધારે ગરડામાં ગરડું હોય તો વૃદ્ધ, દાદા આપણા સૌથી વયસ્ક વ્યક્તિ, ઉંમરલાયક વ્યક્તિ, પછી આવશે, એટલે અહીંયા એક નંબર આપણે લખીએ. વૃદ્ધ પછી કોણ આવે? વૃદ્ધ પછી આવે છે યુવાન, એટલે અહીંયા બે કરીએ છીએ. યુવાન પછી કુમાર આવે, કુમાર પછી બાળક આવે, બાળક પછી છેલ્લે આવે શિશુ અવસ્થા આવે. તો આ પ્રમાણે આપણે સેટ કરીએ છીએ તો પહેલો નંબર એક નંબર બને છે, બરાબર, એક એક, પછી બીજા નંબરમાં ચાર, ત્રીજા નંબરમાં ત્રણ, ચોથા નંબરમાં બે અને પાંચમા નંબરમાં પાંચ. એક ચાર ત્રણ બે પાંચ, એક ચાર ત્રણ બે પાંચ. તો જો એક એ જવાબ આવે છે, એ જવાબમાં આ સિરીઝ બને છે. તો આનો જવાબ આવશે એ. તો દોસ્તો તમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે કે આજનો વીડિયો કેવો લાગ્યો, દસમાં તમારે કેટલા માર્ક્સ આવ્યા, તમારે યસ સર લખવાનું ભૂલવાનું નથી, ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરવાનું ભૂલવાનું નથી. તો સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.